નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે ક્યાંય પણ અતિભારે વરસાદની કોઈ આગાહી ન હતી, પણ અમુક વિસ્તારોમાં એટલે કે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં હજુ પણ વરસાદ પડી શકે તેવી સંભાવના છે. એક સિસ્ટમ બની હતી, સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ અને પછી ડિપ્રેશનમાં ફેરવાઈ અને હવે એ ઉપરના ભાગોમાં એટલે ઉત્તરાખંડ તરફ જઈ રહી છે સિસ્ટમ. સિસ્ટમ ત્યાં સુધી પહોંચે એના વચ્ચે ગુજરાતને વચ્ચે લઈને જશે અને ગુજરાતમાં થોડો વરસાદ પાડીને જશે. અત્યારે સ્થિતિ જોઈએ તો ગુજરાતમાં બહુ જ સામાન્ય, એકદમ સામાન્ય વરસાદ દેખાઈ રહ્યો છે. એટલે મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં દાહોદ, છોટાઉદેપુર, નર્મદાવાળા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. આ બાજુ વલસાડ, સુરતવાળા પટ્ટામાં અને મહેસાણા અને એવું કહેવાય કે રાજસ્થાન બોર્ડરવાળો અને મધ્યપ્રદેશ બોર્ડરવાળો જે પટ્ટો છે, બંને પટ્ટામાં વરસાદ પડવાની સંભાવના છે. બાકી ક્યાંય વરસાદની સંભાવના દેખાઈ નથી રહી. 13 તારીખની સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે છે. દાહોદ, છોટાઉદેપુર આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. સામાન્ય મધ્યમ વરસાદ પડશે. અતિથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. આ તમે જુઓ કે કવાંટ, તુરખેડા, બોડેલી આ બધા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. દરિયાકાંઠાના વિસ્તારમાં પણ 13 તારીખે વરસાદ પડી શકે તેવી સંભાવના છે. 13 તારીખે સાંજે 8 વાગ્યાની આ સ્થિતિ છે. વેરાવળ, પોરબંદરવાળો જે પટ્ટો છે ત્યાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. બાકી દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના છે. વડોદરાની આસપાસ, મધ્ય ગુજરાતમાં પણ વરસાદ 14 તારીખ સુધી પડશે. અતિથી અતિ ભારે વરસાદની કોઈ આગાહી નથી. સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ છે. બહુ જ ભારે વરસાદ તો 14 તારીખે સાંજે થોડી સ્થિતિ બદલાઈ છે, થોડુંક એકાદ કલાક ભારે વરસાદની આગાહી છે, પણ બાકી ક્યાંય વરસાદની આગાહી નથી. એટલે 14-15 તારીખ સુધીમાં ગુજરાતમાં એવો ભારે વરસાદ નથી દેખાઈ રહ્યો. સામાન્ય મધ્યમ વરસાદ પડશે. છૂટો છવાયો વરસાદ હશે, બધા જ વિસ્તારોમાં પડે તેવું નથી. અમુક અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. ઓલરેડી એક સિસ્ટમ તમે જુઓ કે તમને હું જે સિસ્ટમની વાત કરી રહી હતી એ સિસ્ટમ આ વાળી સિસ્ટમ છે જે ઉપરની તરફ ગઈ. અહીંયા બનેલી આ સિસ્ટમ ઉપરની તરફ જાય છે અને ધીરે ધીરે કાઠમાંડુ તરફથી આગળ વધી અને આગળ વધે છે, એટલે લેહ તરફ જવાની એ સંભાવના સિસ્ટમની. પણ તમે જુઓ કે 16 તારીખની આસપાસ વધુ એક સિસ્ટમ અહીંયા ક્રિએટ થઈ છે. એટલે આ જે સિસ્ટમ છે તમને અહીંયા ધાનબાદની બાજુમાં દેખાતી હશે સિસ્ટમ, ભુવનેશ્વર થઈ અને સિસ્ટમ આગળ વધી છે. બંગાળની ખાડીની એ સિસ્ટમ છે એ ગુજરાતમાં વરસાદ લઈને આવશે કે કેમ એ જોવાનું છે, કારણ કે એ કઈ તરફ જાય છે, એનો ટ્રેક કઈ બાજુનો છે સિસ્ટમનો એ મહત્વનું છે. 16 તારીખ પછી ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ હતી, આ સિસ્ટમને કારણે વરસાદની સંભાવના હતી. સિસ્ટમ તો મજબૂત છે, ધીરે ધીરે આગળ વધે છે, કઈ બાજુ એ જોવાનું છે, કારણ કે સિસ્ટમ છે એ પટના, અલ્હાબાદ થઈ અને આ બાજુ મધ્ય ભારત તરફ આવી રહી છે અને એટલે જ જો એ મધ્ય ભારત તરફ આગળ વધે છે તો ચોક્કસ એની અસર ગુજરાતમાં થવાની જ છે. અને 17 તારીખ સુધીમાં એ સિસ્ટમ થોડી નબળી પડી જશે. જે ડિપ્રેશન સુધી સિસ્ટમ પહોંચે છે અમુક વાર, એ પછી પાછી લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર બની જાય છે. એટલે આ સિસ્ટમ પણ એટલી મજબૂત નથી, થોડી થોડી નબળી પડશે જેમ gujarat તરફ આગળ વધશે. પણ ચોક્કસથી 16 તારીખ પછી ગુજરાતમાં વરસાદની સ્થિતિ બદલાઈ શકે તેવી સંભાવના છે. અત્યારે આપણે હા, વેલમાર્ક લો પ્રેશર બની ગઈ છે. જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા હતા એ સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશર બની ગઈ અને સિસ્ટમ જ્યારે વેલમાર્ક લો પ્રેશર બની એના પછી પાછી લો પ્રેશર અને લો પ્રેશર બન્યા પછી એ કહેવાય કે એકદમ નબળી થઈ જશે અને છૂટી પડી જશે સિસ્ટમ, એટલે એની અસર એટલી ગુજરાતમાં જોવા નહીં મળે. હા, મધ્ય ગુજરાતના લોકોએ હજી સાવધાન રહેવાનું છે, કારણ કે અમુક વિસ્તારોમાં હજી વરસાદ પડી શકે તેવી સંભાવના છે. ઉત્તર ગુજરાતના રાજસ્થાનવાળો જે પટ્ટાનો ભાગ છે, જે પાલનપુર છે, આ બાજુ બનાસકાંઠા છે, બધા વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. મહેસાણામાં વરસાદની સંભાવના છે. 11 તારીખથી લઈ અને 15 તારીખ સુધીની આ સ્થિતિ છે. બનાસકાંઠામાં કોઈ વરસાદની સંભાવના આજે નથી, પાટણમાં નથી, મહેસાણામાં પણ નથી, સાબરકાંઠામાં, ગાંધીનગરમાં 12 તારીખથી લઈને 15 તારીખ સુધી ક્યાંય વરસાદની કોઈ સંભાવના નથી દેખાઈ રહી. અરવલ્લીમાં પણ 12 તારીખે કોઈ વરસાદ નહીં, 13 તારીખે, 14, 15 પણ નહીં. ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદમાં પણ આજે કોઈ વરસાદની સંભાવના નથી, કોઈ એલર્ટ નથી આપવામાં આવ્યું. 15 તારીખ સુધી કોઈ એલર્ટ દેખાઈ નથી રહ્યું. મહીસાગરમાં કાલે ભારે વરસાદ હતો, 12 તારીખથી 15 તારીખ સુધી કોઈ આગાહી નથી. છોટાઉદેપુરમાં કાલે વેરી એક્સ્ટ્રીમ રેઇન હતો, એટલે કે બહુ જ અતિ ભારે વરસાદ હતો અને નર્મદામાં પણ કાલે ભારે વરસાદ હતો. પણ આજે એટલે 12 તારીખથી લઈને 15 તારીખ સુધી અહીંયા ક્યાંય વરસાદની સંભાવના નથી. ભરૂચ, સુરત, નવસારી, ડાંગ આ બધા જ વિસ્તારોમાં ક્યાંય એલર્ટ નથી આપવામાં આવ્યું. વલસાડ, તાપી, દાદરાનગર હવેલી, દમણમાં પણ એલર્ટ નથી. સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવ, આખા ગુજરાતમાં આજના દિવસ માટે કોઈ જ એલર્ટ આપવામાં નથી આવ્યું. 12 વાગ્યા પછી હવામાન વિભાગ પોતાની આગાહી બદલી પણ શકે છે. જો બદલેલી આગાહી છે તો કયા વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે તમને JAMAWAT બતાવી દેશે. પણ અત્યારે gujarat પર કોઈ જ વરસાદનો ખતરો નથી. ગુજરાતમાં અત્યારે વરાપની સ્થિતિ છે, એટલે ગરમીની સ્થિતિ છે, બાકી ભારે વરસાદ પડવાની કોઈ સંભાવના નથી. વધુ એક બનેલી સિસ્ટમ કોને અસર કરશે, કયા જિલ્લાઓને અસર કરશે, એ બધું જ હવામાન નિષ્ણાંત પરેશભાઈએ અત્યારથી કહી દીધું છે. ખેડૂતોએ કેટલી સાવધાની રાખવાની છે, કયા પાક હવે લેવાના છે એની પણ સલાહ આપી છે. તો પરેશભાઈ શું કહી રહ્યા છે તે સાંભળો.
સૌપ્રથમ તો મારે આપને થોડીક હવામાન વિશેની માહિતી આપી દેવાની છે. આમ જોવા જઈએ તો છેલ્લા 2-3 દિવસથી આપણે જણાવી રહ્યા છીએ એમ કે રાજ્યની અંદર સાર્વત્રિક કે અતિ ભારે વરસાદની કોઈ શક્યતાઓ નથી, પણ 850 એચપીએ લેવલે અને 700 એચપીએ લેવલે જે ભેજ છે જેને કારણે છૂટાછવાયા વિસ્તારોની અંદર અત્યારે વરસાદો જોવા મળી રહ્યા છે. જો કે આ કોઈ વરસાદી સિસ્ટમ અત્યારે સક્રિય નથી, પણ એક પ્રકારનો ભેજ છે જેને કારણે વરસાદો નોંધાઈ રહ્યા છે અને એ વરસાદો પણ મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર હોય કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર હોય, પાકિસ્તાન અને રાજસ્થાન બોર્ડર લાગુ વિસ્તાર હોય, એટલે કે જે રાજ્યના બોર્ડરી ભાગો છે એની અંદર જ આ વરસાદો છે એ આજે પણ જોવા મળ્યા, ગઈકાલે પણ જોવા મળ્યા અને હવે આ વરસાદમાં ધીમે ધીમે સતત ઘટાડો થઈ રહ્યો છે. આ ખૂબ સીમિત વિસ્તારોની અંદર વરસાદ છે, રાજ્યના કોઈ મોટા વિસ્તારોને આ વરસાદનો લાભ મળ્યો નથી, પણ આ બોર્ડર લાગુ વિસ્તારની અંદર જે વરસાદો હતા એમાં પણ જે 850 એચપી લેવલનો જે ભેજ હતો જેને કારણે આની તીવ્રતાઓ છે બોર્ડર લાગુ વિસ્તારમાં જોવા મળી. પણ આજે પણ જે 850 એચપીનું લેવલ છે ત્યાં સતત ભેજમાં ઘટાડો જોવા મળ્યો છે. આવતીકાલે પણ વધારે ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને ગઈકાલે આપણે જણાવ્યું હતું એમ તાપમાન પણ ધીમે ધીમે વધી રહ્યું છે. આજે પવનની સ્પીડમાં પણ 1થી 2 પોઈન્ટનો વધારો થઈ રહ્યો છે અને આ સતત તાપમાન અને પવન વધી રહ્યા છે જેને કારણે 850 એચપીનો લેવલનો જે ભેજ છે એ સતત ઘટી રહ્યો છે, જેને કારણે હવે જે આપણે જે વરસાદોની તીવ્રતા અમુક વિસ્તારોમાં જોવા મળી રહી છે 1-1.5 દિવસની અંદર એ પણ બંધ થઈ જશે. એટલે કે આવતીકાલે 12 તારીખ અથવા તો 13 તારીખથી એમાં પણ રાહત મળી જશે, સંપૂર્ણ રાજ્યનું હવામાન ખુલ્લું થઈ જશે. હમણાં કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, જેથી કરીને જે ટૂંકા ગાળાની મગફળી હોય, સોયાબીન હોય કે અન્ય પાકોનું જે વાવેતર કર્યું હોય એ પાકો છે તૈયાર થઈ ગયા હોય તો એને રાપલી અને જે હાર્વેસ્ટિંગ કરીને સાચવી લેવાનો ખૂબ યોગ્ય સમય છે. આપણે 8-10 દિવસની અંદર એ પાકને સાચવી શકીએ, કેમ કે હમણાં કોઈ મોટું વરસાદનું કોઈ વાતાવરણ નથી, કોઈ મોટી સિસ્ટમ સક્રિય નથી, જેથી કરીને આપણે આ એક ખુલ્લા હવામાનની અંદર વરાપના માહોલની અંદર આપણે આપણા પાકને સાચવી શકીએ. જોકે અંતિમ ડિસિઝન ખેડૂતે જાતે જ લેવાનું રહેશે, પણ અમારું એવું માનવું છે કે હાલ કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી, આપણા હાર્વેસ્ટિંગનો ખૂબ યોગ્ય સમય છે. પણ સાથે જે ખેડૂત ભાઈઓને હાર્વેસ્ટિંગ થઈ ગયું હોય, વહેલી પાકતી મગફળી હોય એમાં પણ ઓરવીને કરેલી હોય તો એને કાઢી લીધી હશે, સોયાબીન હોય કે અન્ય ઘણા બધા પાકો છે એ નીકળી ગયા હોય તો આપણે એરંડા કે તુવેરનું વાવેતર કરવું હોય તો એના માટે પણ આ યોગ્ય સમય છે. અને બીજું, ઘણા બધા ખેડૂત ભાઈઓને શિયાળુ વાવેતર કરવાનું હશે અને ચોમાસું પાક અત્યારે નીકળી ગયું હોય, વચગાળાનો જે આ સમય છે આ સમય દરમિયાન તમે ટૂંકા ગાળાના મગ વાવી શકો છો. 60 દિવસે પાકતા મગ હોય, તલ હોય એ પણ વાવીને એક વધારાનું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ, તમે એ પણ કરી શકો. અને જે ભાઈઓ લસણ વાવવા માંગતા હોય, આમ જોવા જઈએ તો લસણ અને ડુંગળી છે એ પણ હવે 2 થી 3 દિવસ પછી તમે વાવો તો એના માટે યોગ્ય રહેશે. અને લસણ જો અત્યારે આપણે વહેલું વાવેલું હોય તો અત્યારે માર્કેટમાં ભાવ સારા છે, બની શકે કદાચ એવું કે માર્કેટ ડાઉન થતું થતું રહીએ ત્યાં આપણું લસણ તૈયાર થઈએ તો આપણે ભાવનો લસણની અંદર પણ લાભ લઈ શકીએ. એટલે લસણ ડુંગળી હોય, તલ હોય, અડદ મગ હોય, આવા વાવેતરો છે એક વધારાના વાવેતર કરી અને આપણે એક વધારાનું ઉત્પાદન છે અત્યારના આ સમયની અંદર લઈ શકીએ એવો પણ મોકો છે. એટલે ખાસ કરીને જે ખેડૂત ભાઈઓને ચોમાસું પાક નીકળી ગયો હોય, શિયાળુ પાકને વાવવાની હજી ઘણી બધી વાર છે, આ સમય દરમિયાન તમે આવા પાકનું વાવેતર કરી અને એક વધારાનું ઉત્પાદન, એક્સ્ટ્રા ઉત્પાદન આપણે લઈ શકીએ, જેથી કરીને ચોમાસું પાક લેવાઈ ગયો હોય, વચ્ચે આ એક ટૂંકા ગાળાનો પાક લેવાઈ જાય, દિવાળી પછી આપણે શિયાળુ વાવેતર પણ કરી શકીએ. કેમ કે આ વખતે મોટા ભાગના વિસ્તારોની અંદર પાણીની વ્યવસ્થા પણ સારી થઈ ગઈ છે, એટલે આ લાભ પણ આપણા માટે ખૂબ અગત્યનો છે. એટલે ખાસ કરીને હાલનું હવામાન અને આ એક વચગાળાના વધારાના પાક વિશેની માહિતી આપવાની હતી એ મેં આપને આપી.